અમદાવાદમાં મળેલી સંકલન સમિતિની બેઠકમાં સાણંદ વિરમગામ પંથકમાં વરસાદી પાણીની સમસ્યાનો મુદ્દો ઉઠ્યો હતો. સ્થાનિક ધારાસભ્ય હાર્દિક પટેલે બેઠકમાં રજૂઆત કરી. આસપાસની કંપનીઓના કારણે વરસાદી પાણીના નિકાલ માટેનો રસ્તો રોક્યો હોવાનો ધારાસભ્યએ આક્ષેપ કર્યો હતો. મુખ્ય રસ્તાથી અંદર તરફની કંપનીઓએ વરસાદી પાણીના વહેણને અવરોધ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો છે. નેશનલ અને મલ્ટીનેશનલ કંપનીઓના લીધે પાણી જતું નથી, પરિણામે ખેડૂતોના ખેતરોમાં ઉભા પાકને નુકસાન થાય છે. આવી કંપનીઓને નોટિસ આપીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ધારાસભ્ય હાર્દિક પટેલે માંગ કરી છે.
મુદ્દો હતો, કેમ કે આ વર્ષે વરસાદ ખૂબ પડ્યો અને ઉપરવાસનું પાણી પણ જે તે વિસ્તારમાં ખૂબ આવે છે. અને વિરમગામ વિધાનસભામાં જનરલ જોઈએ તો વિરમગામ મંડળ દેખોમાં નેશનલ અને મલ્ટીનેશનલ કંપનીઓ ખૂબ છે અને જેના કારણે આ વર્ષે વરસાદી પાણીના નિકાલની સમસ્યાઓ ખૂબ બની છે. તો માન્ય કલેક્ટરશ્રીની હાજરીમાં પંચાયત અને આરએનબી સ્ટેટને જે વિનંતી કરવામાં આવી છે કે રસ્તાઓની બાજુમાં જે પણ કંપનીએ પાણી જવાનો રસ્તો ન રાખ્યો હોય તે કંપનીઓને નોટિસ આપીને પણ વરસાદી પાણીના નિકાલ માટેનું આયોજન કરવું જોઈએ. દર વર્ષે ઉપરવાસનું પાણી ના આવે, પણ 5-6 વર્ષે એકવાર આવે ત્યારે ખૂબ જાનહાનિ થતી હોય છે, ખેતરોમાં નુકસાન થતું હોય છે. અને આપણે છેલ્લા ઘણા વર્ષોથી જોયું છે કે કેનાલો પણ ખૂબ બની છે, રોડ રસ્તાઓ પણ ખૂબ બન્યા છે, એટલે પાણીના નિકાલની પણ સમસ્યા સાથે સાથે બની છે. તો એનું વિશેષ આયોજન કરીએ તો આવનારા દિવસમાં વરસાદી પાણી ન ભરાય એનું આયોજન થઈ શકે.
ત્યારે ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા જ રજૂઆત કરવામાં આવી છે કે વરસાદી પાણી ભરાવાની સમસ્યાના કારણે ખેડૂતોને ભારે નુકસાન થાય છે અને વરસાદી પાણી કેમ ભરાય છે? કારણ કે આજુબાજુની કંપનીઓ જવાબદાર છે.